આ દુનિયાનું દેરું ખોડીએ ધૂણતું હોય અને રામ લઈને ઉતરજે.
ના.
હે, આ દેવ હોય તો જ ઉતરજે. દેવ ના હોય ને કોઈ પિતૃ રમતા હોય ને કોઈ કુવાની વાત તો મારી દીધેલી મેં ભગવાનના ઘર સુધી. પણ આજ રામ લઈને ઉતર તો જ હું તારી પંચાયત કરી તને તું મોક્ષ અપાવવાનું મારા હાથે કહીશ તો હું નહીં આપું. ચોક પાડીને વાત, તારા છોકરાને જગાડ, તને મોક્ષ અપાવશે. તો બીજા છોકરા થોડા તને મોક્ષ અપાવે?
ના.
પણ તારો વ્યવહાર થશે, ફૂલ તો ફૂલની પાંખડીનો વ્યવહાર આ ધણીઓ આગળ અપાઈશ, પણ તું મોક્ષ અપાવવાની વાત મેળ આવશે નહીં.
જવા દે.
પણ આજ રામ લઈને ઉતર કે તારી માં આગળ તો મેં જવાબ માગી લીધા, મારે તારી આગળ માગવાના, તને આજ કાંડું બાંધો એટલે તારે મજા.
17 જવા દે. 15 17 હે ને, જવા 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 દે. હે, એટલે એ તો કઈ વાંધો નહીં.
ઉતર હેઠ.
આપણે તારીખ જો ને છેલ્લી તારીખ
દહેરાજ ધોળું નહીં ધોળા એવી વાત હોય ને
ત્રીજા મહિનાની,
ત્રીજો મહિના હેઠળ.
ત્રીજા મહિના સુધી હે,
હા.
ત્રીજા મહિના સુધી હે.
કપા સમજાય હે બોલ, તું ચૂડેલ આવે હાના ખોડીએ, હવે મારે મેળા જ મારવા પડે.
હમ.
બોલે હે રામ, હે ધણી, તને હવે ઉનો વાયરો નહીં આવે. શું બોલું કે ગુના ગાંડી તો આપણા ટાપાય પૂરા નહીં થવા દેતી. આજે એવું બોલું છે ભાવારો પંચવારો
જય હો દાદા, જય હો,
કે આપણે ખોટ છે એ પૂરી થવા દેતી નહીં. આજે એવું બોલું છું ભગવાનના ઘર સુધી કે એક મહિનો ને 15 દાડે લઈ જાય. શું બોલું? એક મહિનો ને 15 દાડે લઈ જાય ને અહીંયા ઉલારીને આવતી હે, ભેગું થવા દેતી નહીં. આજે એવું બોલું છું. હું બોલું એમાં સમજણ પડે હા કે નહીં પડતી બોલ? કે મહિને નહીં, એક મહિનો ને પછી પછી દાડે પહોંચાડ્યા તમને મારા ભગવાને.
જય હો,
પણ આ ગાંડી ઉલારવા બેસી જાય કે જ્યાં સુધી મારો વ્યવહાર ના મળે ત્યાં સુધી આલુ નહીં લે ભગવાનના ઘર સુધી. હે
જય હો દાદા. ઉતર ઉતર ઉતર.
હે રામ,
ચલો.
નહીં ભુવા કરાય બંધ. અલે આ બાયડિયું ધૂણે નહીં, મને જ નહીં ગમતી વાત. પહેલી જ વાત એ કે દેવના અપમાન થાય. આ બાયડિયું ધૂણે ને બોલતા જ ના આવડે. સતે ને બોલત કે આ મેલડી નહીં, આ બીજું કોક કોક ભુવો એવો વાત લાવે કે ચૂડેલા જ ધૂણે.
તો કડીક પછી બીજું આવે.
મેં જઈ દે ને હાહરાન ઘોડી જેટલી વખત ધોણા એટલી વખત દેરા નવા આવે.
તેરા આવે.
કે ઘડીક ઝાંપડી આવી જાય ને ઘડીક જોગણી આવે ને ઘડીક કે આ મારા થડામાં જોગણી હલ્યા, એટલે લાવી ચાહી જોગણી હવે કે પટેલના આટલા બધા દીરા હોય, 84માં હવે 3-4 ખૂટે હ,
એકાદ બે જ છે.
એમ મજા ના આવે પછી બધા દીરાનું પાલન કરી શકો નહીં, બરાબર. પણ બુન મારા તાને વ્યવહાર આલીને મોકલી દેવાની છે, જે વ્યવહારે આવી હોય, બરાબર છે ભાવારો કે રામ. પણ બુન તારું પ્રમાણ પૂરું કરું પછી એનો વ્યવહાર દેવો પડે કે ના દેવો પડે?
જોવો પડે.
શું બોલ? એ મારો રામ ભેગો રહેતો હોય ને આ 2500 ભરતો હોય,
બતાવો.
બે વધાવા. હા હે
ના વેણ છે આઠી.
હે રામ શું બોલ્યો? આઠે આઠે બોલ્યો કે ગાબા વધાવો તારી પાસે
15 થયા? 18.
15. 15.
હાથ હતા કાંઠ હતા?
7.
હા.
ગણ પડે, હા ગણ પડે.
8 કાઢ લે આપણે.
સિગરેટ હતા. 15 આની બની હશે ને મારો ભગવાન 15 બનાવીને નીકળ્યો છે ને તેવી કરવા છે ચાક કે હે તેવી બન્યા છે. અન મારો રામ લઈને હેડ્યો છે. અન રમેશ તેવી બનન ઓગંતી કરવા છે, મારો ભગવાન બનાવતો હોય રામના ઘર સુધી.
છે.
પટેલ પેલો હું ટાપુ કરી આવું અને પછી આ બે જોડે ધૂણા ના વ્યવહાર પછી આપું, ત્યાં સુધી કાંડા બાંધીને રાખું. લે સભાવાળો પંચવાળો ટાપુ કર્યા વગર મન વ્યવહાર દેતા આવડતું નહીં, બરાબર?
હમ.
મંજૂર ને ભાઈ? પછી તારી માતાને વ્યવહાર દેવાનો એમ બોલ્યો. સમજણ પડી ને?
જે વ્યવહાર થતો
તમારામાં ગુસરું તો પડ્યું જ છે, નહીં પડ્યું?
રૂપિયાની ખબર નહીં.
લ્યો, કેટલું ભણ્યા હો કે તારા કુટુંબમાં કેટલી જગ્યાએ ખોટ? જોતો 5 ઘર બતાવ, ખાત બતાવ,
તમારા કુટુંબમાં ઘણા.
5 ઘર બતાવ, ખાત ઘર બતાવ. સભાવાળો બધે આવી ખોટ પડી છે, બધા ધોળા પણ મેર આવતો નહીં. પણ મારે પેલે આને ચાલવાની છે, આને ચાલુ અને પછી કુટુંબ વાળાને ઝાલો બેસી જવું અને કુટુંબ વાળા દેરાજો આટા મારતા હોય ને ફૂલ આલીને આવું પછી આની પંચાયત પૂરી કરીને આલું છે. બાવારો પંચવારો હવની જાય લે
જય હો દાદા.
કે બુન મને 5000 ભર અને આજ હું મુદત મારું તારી ફૂલની ફૂલની પાંખડીનો વ્યવહાર
નહીં પડે. હેડી હતા નહીં હેડી હતી.
પાથર રામ અને રામ પાથરું અને પછી મારું મુદત તું મરાય ત્યાં સુધી મરાય.
પડે તો
છે.
હલો, હા બોલ.
હે રમેશ, પકડ મારો વધાવો બને. આ દુનિયાના દેરાન પકડવા બેહવાનું હોય, મારે પંચાયત પૂરી કરવાની.
ઉપર તો આઠમા મહિના ઉપર
હે રમેશ, 5 પડ્યા હ, 5 લેવા હ.
છે દાદા, છે દાદા.
હા તો કઈ વાંધો તો,
ગણો એવો નહીં દાદા, પાંચ પડ્યા હતો.
તો મેં કીધું મારે ના ગણાય હોય મારે ગણવા નહીં.
હા તો કઈ વાંધો નહીં. એટલે મારા કાકા કાલ આવે છે, બરોબર? હમણાં કાકા તેમને યાર મોકલી દે.
12 થયા ને કે હું ધરજે ખોરો હવે ધરવો હોય એમ.
હા તો કઈ હાલ દો હમણાં.
કે પટેલ હું શું બોલ્યો કે પેલું ટાંપવું ને પછી વ્યવહાર, બરાબર?
હા હા દાદા. ગણ લેજો બધા.
હે મારો ભગવાન રામ બનાવતો હશે, મારો શંકર બનાવતો હશે, રામ બનાવતો હશે.
ના ના,
આપણે ગણ લેજે. એ રાખો.
કે બીજો દિન છે
જોઈ લેજો ગાબા, મારી કલમ તૂટે મને ગમતી વાત નહીં.
નહીં, લો કે બતાવો.
છે હતો હતો. લઈ લો, ભેરા કર લે.
ગણવાનું નહીં.
ગણવાના હે, ભેરા કર લે. તું ભેરા કર લે.
ભેગા કર લે, ભેગા કર લે.
કે ગાબા 6 પડ્યા મારી આગળ અને ગણ લેજે ગણવા હોય એમ.
એ રાખવાના હે. નહીં ગણાતો તો નહીં ગણાય.
15ની હા 9 હા તો રાખીની પાસે.
હા હા.
એ રામ, એ રામ. અને તારા ધણીનાથમાં 5 નો વધાવો કર્યો છે. હા જા, કાલ સવારથી દાડા ગણવા માંડ. મારો ભગવાન જો 5 મહિને હારો દાડો લઈને આવું તો હું ગોગો નહીં લે.
જય હો, જય હો, જય હો, જય હો, જય હો,
હવની જય લે. રામ રામ.
યાદ રાખજો, તો લખી લેજો.
એ તો લખાય છે તમને.
ના કઈ વાંધો નથી, હાલ લખી.
કે ધણી, આજ એટલું બોલતો જઉં છું. 5 મહિના મને બોલતા આવડે છે. પણ જો મારી લીટીમાં મારી લીટી અંડોળી નહીં હોય, 3 નાવડ જવા દો ને ચોથા નાવડે જો હારો દાડો લઈને ના ઉભો રહો તો હું વાણંદનો ગોગો ના કહેવાય.
જય હો, જય હો.
એ સભાવાળો પંચવાળો હવની જય લ્યા. હે બુન, આજ 5 મહિના બોલ્યો છું અને 1 મહિનો ને 21 દાડા થાય. હાંભળી લેજે, હારા દાડાના 1 મહિનો ને 21 દાડા કરું એટલે પેલા તારી માતાના મઢે દોડવાનું છે, પછી એ દાડે આરા કરી મેરાવ નહીં લ્યા.
નહીં.
એક દાડો રજા રાખવી પડે ને પટેલ ના આરા બહુ થાય,
હા હા, એમના એમના એમના.
ના મટે.
બરાબર?
હનુમાનજી.
હા તો જી.
માતા બોલ.
માતાજી ચાંચરી.
હા, પેલી માતા આગળ જવું પડે, મા વગરના દીકરા ના હોય. શું બોલું? પેલી માં અને પછી બાપ હોય.
સાચું દાદા.
લ્યો
પણ અમારે હનુમાનજી પહેલેથી અમારે દીવો 5 વર્ષથી લઈને માતાજી કહે છે.
કે ગાંડા, મા વગરના દીકરા ના હોય.
કઈ વાંધો નહીં, આપડે હારા મોડા થાય એટલે જી આવવાનું.
હું તને એમ ચોક પાડીને બોલ્યો કે તારા કુટુંબમાં ઘૂસરું પડ્યું છે. પેલા બોલ્યો.
હા, પેલા બોલ.
સાચું દાદા, સાચું.
શું બોલું લ્યા? કે પેલા બોલ્યો. હા, હજુ તો બે દીરા ફાર બાર ફરા આટા મારી રહ્યા છે, એટલે વંશ વેલો કાઢવા કર્યા છે. શું બોલું છું ગાંડા? ન કે એ દાડે હું કલમ હાલ દેત તને બોલ કે જા તારી કુંવાસીને હું આજથી હારો દાડો લાવીને આવું હું.
સાચું.
પણ મારે ધણીને મને દેખાણું તો ઘણું નહીં. શું બોલું? તને આલું ને તો આર્યા માન્ય રાખે એમ નતા. હારો બહુ વિચિત્ર હ,
એવું નથી, સાસુ થોડા ઓછું માને.
બરાબર? કે હાહુ ને હારું ધર્મ બીજો પાળે ને એટલે કે માતા બાતા હોય નહીં.
હોય નહીં.
શું બોલું? માતા હોય નહીં.
નહીં.
પણ જો ફૂલ હાલવા ઉતરું જો મેણું માર્યું તો કપડા ઉતારતા વાર નહીં લગાડું લે. એ શું બોલું લ્યા?
જય હો, જય હો,
એ સભાવાળો પંચવાળો, ક્યાં 5 મહિના બોલ્યો છું, ચોથું નાવળ બોલ્યો છું. ચોથા નાવળે જો હારો દાડો લઈને ના ઉભો રહો તો હું ગોગો નહીં લે. એ
જય જય બાપા.
જય હો દાદા.
હે બોલ, 1 મહિનો ને 21 દાડા બોલ્યો છું. તારી માતાએ પહેલા જવાનું, પછી પિયરની માતાએ જવાનું, અને પછી મને દર્શન કરવા આવવાનું. ત્યાં સુધી મન મંજૂર નહીં. અને તારી માતાએ જાય એટલે એક એક શ્રીફળનો હકદાર તો હું થઈ જ જાઉં. સાંભળી લેજે.
શ્રીફળ તો કરવાનું, પ્રસાદ તમારી ઈચ્છા પડે પ્રસાદ કરો પણ.
અને મારી પારે મારે કઈ જોતું નહીં. મન નમી જશો ને એટલે હું ભગવાનના ઘર સુધી સ્વીકાર લઈશ. સભાવાળો પંચવાળો, હે રામ, હે ભગવાન.
છે દાદા.
11 બન્યા છે.
હા,
અન મારો ભગવાન બનાયા છે 11. અન બુન જે દાડે દાડો હારો ઉગ્યો હોય અને એ દાડે તું તારીખ ભૂલીશ પણ હું ભૂલનારો નહીં. શું બોલું? કે મારી ગણતરીમાં ભૂલ આવે નહીં.
નહીં.
પણ હું જ્યાં એટલું બોલતો જઉં છું કે 9 મહિના ને 11 દાડે ફૂલ લાવ તો જ માનજે કે ગોગન શીખોતર લઈને આયા લે. હવની જાય લ્યા.
જય જય તારે,
શું બોલું લે? જવાવાળો પંચવાળો હવની જાય કે 12મો દાડો ઉગ અને ફૂલ આવે તો એમ સમજજે કોક ભૂતળા હાલવા નીકળ્યા હતા ને આ ખડામાં કોક ભૂતળિયું બેઠી છે.
જય જય તારે.
જય હો,
હે રામ, હે રામ, હે બોલ. લખવું એમ લખી રાખજો. 9 મહિના ને 11 દાડા બોલ્યો છું. અન મારો ભગવાન મને દેખાડતો હશે. અન બપોરનો 11 નો ટકોરો વાગન જો ફૂલ લેવા ના ઉતરું તો હું ગોગો નહીં લે.
જય હો,
કે ટાઈમ શીખી હાલનારો છું લ્યા, એમની મન પંચાયત કરતા આવડતી નહીં.
સાચું દાદા.
કે બપોરનો 11 નો ટકોરો ચોઘડિયા જોવો એમ જોઈ લેજે ધણી, કે શું બેઠતા હોય ને તો જ મારું આલેલું કહેવાય ને કાલેલું ના કહેવાય. હે રામ. પણ બુન, પણ હું બે સંતાન ભાળું તારા કુખડે. શું બોલું છું? કે તારા કુખે હું બે ભારું છું, પણ પેલો વાઘ જેવો આલુ એટલે બીજાની આશા રાખજો, છોડી ના દેતા, નક મને આવડે છે.
જય હો.
શું બોલું? મારો ભગવાન મને ઓર્ડર છોડીને જાય છે. એક તુલસીનો ક્યારો મને દેખાય છે. હે રામ રામ રામ.
જય હો.
પણ બોલ, 9 મહિના 11 દાડા 11 નો ટકોરો બોલ્યો છું, શું ચોઘડિયા બોલ્યો છું.
નામ પાડવું નહીં, એ ઉપર લખે
હા બોલ,
તો નામકરણમાં ખબર નહીં પડે. નામ પાડવું નહીં
કે 9 મહિને ને 11 દાડે ફૂલ લઈને આવું, એ દાડે ફૂલ ને ફેવરી જોવું એમ જોઈ લેજે.
અરે ઓલા નામકરણ રહ્યું એના ઉપર જ લખી નાખો.
જો હમણાં આગે લાખું ના હોય ને તો જ મારું ના કહેવાય. લ્યા એ સભાવાળો પંચવાળો હવની જય લ્યા, તો જ દુનિયામાં પારખા કે ગોગાન શિકોતર નો ફૂલ છે લ્યા.
જય હો દાદા. સાચું દાદા.
રામ. બુન, હું પરીક્ષા લેવા ઉતરીશ, વિચાર લેજે, પરીક્ષા લેતા આવડશે. હે બુન, છેક દોઢ દોઢ મહિને લઈ જઈશ
ઉતાવળ હે હાલે.
કે દોઢ દોઢ મહિને લઈ જઈશ ને ઉલાર નાખીશ. મારો બોલ પડ્યો એમાં હું ફરી બોલતો નહીં. કે તમે અત્યારના પટેલ, અત્યારની 21મી સદી કહેવાય સભાવાળો, ગૂગલમાં નામ ગોતો. શું બોલું? નામ તમે ગૂગલમાં ગોતો કે આપણા ફૂલનું નામ ગૂગલમાં ગોતો સારું આવે સભાવાળો. પણ મને ગૂગલ ગમતું નહીં
સાચું દાદા.
કે નામકરણ હું જ કરું લે, હું આલું હોય તો હું જ કરું, બીજા કોઈને કરવા દઉં નહીં લે દુનિયામાં લે. હે સભાવાળો પંચવાળો, નામકરણ હું જ કરું. હા, જે દાડે ફૂલ આલું એ દાડે તારા માવતર માર પેલા હાજર જોઈશે. શું બોલું? કે જા ભગવાનના ઘર સુધી ફૂલ જેવો વાઘ લઈને ના નીકળું હું ગોગો નહીં લે, જવાવાળો પંચવાળો હવ નહીં જાય.
જય જય
પણ આજ એટલું બોલ્યો, મને બે દેખાય છે, એમાં ભૂલ ના ખાતા. કે એમાં ભૂલ ખાધી, મારા છોકરાએ ખાધી હતી ને અત્યારે કેવી હાલત આવી.
હા દાદા.
શું બોલું? કે મને બે તુલસીના કેરા દેખાણા હતા, પણ મારા વિષ્ણુને ગાંડા બન્યા લ્યા બસલા. શું બોલું?
સાચું દાદા.
ક્યાં ધણી ને માગે છોકરોને મેં એ દાડે એમ બોલ્યો તો કે જા તારા નાના છોકરાને છોકરો આલું પેલા ખોરે, પણ તુલસીના કેરા તો બે રમાડું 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 ભગવાનના ઘર સુધી બે ની એક એક ફૂલ આલું. તુલસીના કેરા હલ્યા.
હા દાદા.
આ ધણીને ફૂલ મળી ગયું, વાઘ જેવો છોકરો મળી ગયો. એટલે ઘર ધણીઓ એમ બોલ્યા, મહારાજ હતા તોય એમ બોલ્યા કે હવે એક બરાબર બીજું થવા ના દઈ. તો કહું બીજું ના થવા દેવું તો મારા ભુવાના ઘરે જ હારા દાડા જાય. જો ફૂલ જેવી કુંવાસી ના હાલીને ઉભો રહું તો મને કાપી વાત પડે.
હાચું દાદા, હાચું.
કે મારો બોલ પડે એમાં હું બોલ્યો ભરતો નહીં.
હાચું દાદા.
હા, છોકરામાં છોડી કરીને આલી હશે.